જય માતા, જય મોગલ. મિત્રો, હું છું કવિ હરિભા મધુડા અને મુદ્દા એ અંગે વાત કરવી છે કે આમ તો ક્ષાત્રવટની ઘણા સાહિત્યકારો વાતું કરે છે કે લુગડા પહેરે ઉજળા, વાતું કરે અજબ, એ રાજાના મન રીઝવવા ઘોલા કરે ગજબ. ક્ષાત્રવટની સ્ટેજ ઉપરથી વાતું કરવી બહુ સહેલી છે. ક્ષત્રિયો સાથે આજે કોઈ પણ સાહિત્યકાર એક પણ વીડિયો બનાવીને બોલ્યો નથી. ખરેખર રીતે ઉપરથી વાત કરવી એ બહુ સહેલી છે, પણ ભેગું હાલવું એ અઘરું છે. ક્યાંક ને ક્યાંક કોઈ કલાકાર, કોઈ સાહિત્યકાર પદ્મશ્રી નહીં મળે એ ડરે નથી બોલ્યો. કોઈ કલાકાર કે કોઈ પાર્ટીનો એને પ્રોગ્રામ નહીં મળે એના માટે નથી બોલ્યા. તો ખરેખર ઈ તમારી ખુશામતખોરીને આજે આખું જગત જોઈ રહ્યું છે. જય માતાજી.
પણ કહીએ, બહુ બાકાજીકી બાકાજીકી કરતા હોઈએ તો એ કલાકારોને કહેવાનું કે ક્યાં ખોવાઈ ગયા હો? હવે આમાં આવો. અમે બહુ ક્ષત્રિય ધર્મની, બહુ રાજપૂતોની વાત કરી. આજે રાજપૂતોની જરૂર છે કલાકારોની. હવે અહીંયા આવીને તમે બાકાજીકી કરો.